આપ સૌના મંગલમય જીવનની શુભકામના. ઋષિ ચિંતન ચેનલમાં આપ સૌનો હાર્દિક સ્વાગત છે. આવો ગાયત્રી મહામંત્ર સાથે સાથે. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. અશ્વમેઘ યજ્ઞ વિશેષ આધ્યાત્મિક અનુષ્ઠાન. અતિ વિશિષ્ટ આધ્યાત્મિક અનુષ્ઠાન અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર તત્વધાન દ્વારા દેશની આર્થિક રાજધાની ખારઘર મુંબઈમાં તારીખ એકવીસથી પચીસ ફેબ્રુઆરીના અશ્વમેઘ મહાયજ્ઞનું આયોજન થઈ રહ્યું છે. આ એક વિશેષ આધ્યાત્મિક અનુષ્ઠાન છે. નવયુગની ગંગોત્રી શાંતિકુંજના તત્વાધાનમાં આયોજિત થવા જઈ રહેલો આ મહાયજ્ઞ યુગ પ્રવર્તક ઋષિ ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીના યુગ પરિવર્તનના સંકલ્પ સાથે જોડાયેલું છે. એક મહાન અનુષ્ઠાન છે જેનો પ્રભાવ કેવળ મુંબઈ અથવા મહારાષ્ટ્ર પર નહીં, સમગ્ર વિશ્વ પર પડશે. જ્યારે માનવીય મનને પ્રભાવિત કરતા સૂક્ષ્મ જગતમાં વિષાક્તતા છવાઈ જાય છે, ત્યારે તેના શમન માટે આ પ્રકારના વિશેષ આધ્યાત્મિક પ્રયોગોની જરૂર પડે છે. ભગવાન શ્રી રામે રાવણ સહિત પોતાના યુગના અસંખ્ય દુર્દાંત અસુરોનો વધ કરી દીધો, પરંતુ તેમના માનવીય મનને પ્રભાવિત કરવા માટે દસ અશ્વમેઘ યજ્ઞોના આયોજનની જરૂર પડી હતી. મહાભારતના યુદ્ધ પછી ભગવાન કૃષ્ણના માર્ગદર્શનમાં પાંડવોએ પણ રાસ રાજસૂય યજ્ઞ કર્યો હતો. પ્રાચીન સંદર્ભમાં અશ્વમેઘ યજ્ઞનું આયોજન, પ્રયોજન, વિધાન આર્ષ ગ્રંથોમાં જોઈ શકાય છે, પરંતુ ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીની તેની ઉપયોગિતા અને ઉદ્દેશ જાણવા દેવ સંસ્કૃતિ દિગ્વિજય વિશેષાંકનું અધ્યયન કરવું જોઈએ. આ દેવ સંસ્કૃતિ દિગ્વિજયનું અભિયાન છે.
આસુરીય શક્તિ પર દેવ સંસ્કૃતિનો વિજયનું અભિયાન છે. પૂજ્ય ગુરુદેવે કહ્યું છે કે પાછલા યુગોમાં અસુરતાનું પ્રત્યક્ષ સ્વરૂપ જોઈ શકાતું નથી, પરંતુ આજે તેણે દુર્વિચારોના રૂપમાં દરેક વ્યક્તિના મન મસ્તિષ્કમાં પ્રવેશ કરી લીધો છે. દરેક વ્યક્તિના મનમાં દેવાસુર સંગ્રામ ચાલી રહ્યો છે. સમાજના દરેક જગ્યાએ અનાસ્થા, અશ્લીલતા, આક્રમકતા, અસહનશીલતા, અરાજકતા, દુર્ભાવોનો જે આક્રમણ જોવા મળે છે તે અસુરતાનું એક રૂપ છે, જેના પરિણામે સર્વત્ર અભાવ, અસંતોષ, અશાંતિ, અવિશ્વાસ છવાયેલા છે. લોકોના મનમાં ધાર્મિક ભાવનાઓ પણ ઓછી નથી, પરંતુ એવી રીતે સુધારવાની જરૂર છે જેથી અંતઃકરણમાં સમાયેલ દેવત્વને જગાડી શકે, આત્મવિશ્વાસ અને ઈશ્વર પ્રત્યે વિશ્વાસ વધારી શકે. વ્યક્તિત્વમાં દેવત્વનું અભિવર્ધન તેને આદર્શોન્મુખ, સદાચારી અને પરમાર્થપરાયણ બનાવી રહ્યું છે. સશક્ત સંગઠિત પ્રયાસો કરવા પડશે. અશ્વમેઘ યજ્ઞ અત્યારના સંદર્ભમાં જે લોકો દેવત્વના પક્ષધર છે તેઓએ રાષ્ટ્ર જાગરણના મહાન અભિયાનમાં સહયોગ અને ભાગીદારી કરવી જ જોઈએ. જેમના મનમાં કોઈ પણ પ્રકારની અનાસ્થા કે વિરોધ હોય તો તેણે આ યજ્ઞ અને તેની પાછળ છુપાયેલ વિચાર ક્રાંતિના વિરાટ લક્ષ્ય તથા યોજનાનું અધ્યયન કરવું જોઈએ. અશ્વમેઘ યજ્ઞનું આયોજન મુંબઈમાં થઈ રહ્યું છે, જેમાં મોટાભાગના ઉદ્યોગપતિઓ, મહાન કલાકારો જોડાઈ રહ્યા છે. દરેક વર્ગ સુધી યુગ ચેતનાનો સંદેશ પહોંચી રહ્યો છે. માનવતાના ઉત્થાન માટે યુગ ઋષિ પૂજ્ય ગુરુદેવ દ્વારા કરવામાં આવી રહેલ વિરાટ આધ્યાત્મિક પ્રયોગમાં આપણે સૌ ભાગીદારી કરીએ. આજે ગોવર્ધન ઉઠાવવા માટે પોતપોતાની લાકડીની જરૂર છે. યુગનો પુકાર સાંભળી અશ્વમેઘ જેવા મહાન અનુષ્ઠાનમાં ભાગીદારીના પુણ્યને લાભ આપણા જીવનને નિસ્સંદેહે ઊંચે ઉઠાવશે, સુખ શાંતિમય બનાવશે.
આ અશ્વમેઘ યજ્ઞમાં વિરાટ આયોજનની ઉપલબ્ધિઓ: ભવ્ય મંગળ વિરાટ કળશ યાત્રા, એક હજાર આઠ કુંડીય ગાયત્રી મહાયજ્ઞશાળા, જેમાં વિવિધ આકારના ભવ્ય યજ્ઞકુંડ શાસ્ત્રીય આધાર પર, નિઃશુલ્ક સોળ સંસ્કાર ભારતીય સંસ્કૃતિને પુનઃજાગરણ કરવા માટે, ચોવીસ કરોડ ગાયત્રી મહામંત્રની આહુતિઓ યજ્ઞનારાયણ દેવને અર્પણ, એંશીથી વધુ દેશના પ્રતિનિધિઓ આ વિરાટ આયોજનના ભાગીદારી કરશે. વિશ્વ પર્યાવરણને, રાષ્ટ્રને સશક્ત બનાવવા માટે તેમજ ભારતીય સંસ્કૃતિને, સંસ્કારોને ઉજાગર કરવા માટે ભવ્ય અને અથાગ પ્રયત્ન. સત્યાવીસ વર્ષથી શરૂ કરેલી અશ્વમેઘ યજ્ઞ શૃંખલામાં આ સાડત્રીસમો મુંબઈનો અશ્વમેઘ. ડૉક્ટર પ્રણવજી પંડ્યાનો સંદેશ કે આ રાષ્ટ્ર અખંડ રહેશે ત્યાં સુધી અશ્વમેઘની શૃંખલા ચાલતી રહેશે. વિશ્વભરમાં સનાતન સંસ્કૃતિ માટે અનેક પ્રચાર પ્રસાર માટે ભવ્ય આયોજન. સ્વવિકાસ માટે સૌને સમાન તક. ગાયત્રી અશ્વમેઘ એ દેશની સુખ, શાંતિ અને સમૃદ્ધિને પ્રોત્સાહન આપવામાં તે એક ભવ્ય આધ્યાત્મિક પ્રયોગ છે. તે સમગ્ર રાષ્ટ્રના સૂક્ષ્મ વાતાવરણને શુદ્ધ કરવા માટે કરવામાં આવે છે. તેનો હેતુ જનતાની સૂક્ષ્મ બૌદ્ધિક પ્રતિભાને પ્રતિભાને જાગૃત કરવાનો છે. નારી જાગરણ, મહિલા સશક્તિકરણ, વ્યસન મુક્ત સમાજ અને ભવ્ય વ્યસન મુક્તિ પ્રદર્શની, મનુષ્યમાં દેવત્વ અને ધરતી પર સ્વર્ગનો ઉદય એ વ્યક્તિગત વિકાસ, કુટુંબ વિકાસ અને સામાજિક ઉત્થાન. અસ્તુ.